પહેલાં તો મેં અહીંયા વજનમાં એક કિલો જેટલો ખજૂર લીધેલો છે. તો મેં અહીંયા આ રીતનો પોચો ખજૂર જે આવે છે ને એ લીધેલો છે. તમે કોઈ પણ ખજૂરનો ઉપયોગ કરી શકો છો. જો તમે હાર્ડ ખજૂર લ્યો ને તો તમારે મિક્સરમાં પીસીને લેવાનો છે, જેથી ફટાફટ એ તમે તેને ખજૂરને સાતળી શકો. તો મેં અહીંયા એક કિલો ખજૂરના ઠળિયા કાઢીને આ રીતનો મેં અહીંયા તૈયાર કરીને રાખી દીધેલો છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક પેન લીધેલું છે. તો પેનમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી ખજૂર બિસ્કિટમાં છે ને એકદમ શાઇનિંગ આવશે, ખજૂરનો ટેસ્ટ પણ સારો આવે છે. તો ઘી આપણું સરસ એવું મેલ્ટ થાય ને ત્યારબાદ આપણે જે કિલો એક ખજૂરના ઠળિયા કાઢીને રાખેલા છે ને તેને આપણે એડ કરીશું. અને સરસ રીતે આપણે ખજૂરને સાતળી લેવાનો છે. તો જેમ જેમ ખજૂર ગરમ થતો જશે ને એમ સરસ એવો તમારો ખજૂર સતળાવા માંડશે. થોડીક વાર તમને એવું લાગશે કે ખજૂર સતળાતો નથી એવું લાગશે, પણ ગરમ થતો જશે ને એમ સરસ એવો ખજૂર સતળાતો જશે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ખજૂર આપણો સતળાવા લાગ્યો છે. તો આ રીતના આપણે ખજૂરને ઉપર આ રીતના પ્રેસ કરતા જશું અને ખજૂરને સરસ એવો શેકી લેવાનો છે. એકદમ છે ને લમ્સ ફોર્મમાં આવી જાય ને ત્યાં સુધી આપણે ખજૂરને શેકવાનો છે. ખજૂરને શેકવાનું કારણ શું કે ખજૂરનો જો ટેસ્ટ છે ને એ સરસ એવો આવશે, ખજૂર શેકાઈ જશે ને અને સરસ એવો જેમ આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ ને એવો લોટ જેવો આપણો જે ખજૂરનો જે મિશ્રણ છે ને એવું આપણે તૈયાર કરવાનું છે. તો જેમ જેમ ખજૂર છે ને આપણો શેકાતો જશે ને તેમ સાઈડમાંથી ઘી આપણું રિલીઝ થતું જશે. જો તમે જુઓ કે સરસ એવો ખજૂર આપણો શેકાવાની ફૂલ તૈયારીમાં જ છે, કે મીન્સ કે શેકાવા જ લાગ્યો છે. તો હજી આપણે એકથી બે મિનિટ સુધી આ રીતના ખજૂરને શેકી લેશું, જેથી એકદમ પ્રોપર એવો ખજૂર આપણો શેકાઈ જાય. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ એકદમ જેમ આપણે રોટલીનો લોટ ભેગો કરીએ ને એવું સરસ એવું ખજૂરનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો ખજૂર સરસ એવો શેકાણો છે ને કે એ કેમ ખબર પડે, તો ચાલો એ પણ હું આજે તમને ટિપ્સ બતાવીશ. તો આ રીતના આપણે થોડોક ખજૂરનો પાર્ટ લઈ લેવાનો છે અને તેને આપણે પ્લેટમાં આ રીતના સ્પ્રેડ કરી દઈશું. જો આ રીતના આપણે પાથરવાનો છે. હવે બે હવે જીરીક વાર આપણે ઠરવા દઈશું આ રોલને. તો ખજૂરને આપણે થોડીક વાર માટે ઠરવા દઈશું. તો હવે આ રીતના આપણે ચમચાની મદદથી જ આ રીતના કરીશું. તો તમે જુઓ એકદમ સરસ રીતે જો આ રીતના ભેગો થઈ જતો હોય ને તો સમજી જવાનું કે ખજૂર આપણો સરસ એવો શેકાઈ ગયો છે. તમે જો એકદમ મસ્ત એવો આમ જો આ રીતનું થઈ જવું જોઈએ તો સમજી જવાનું કે ખજૂર આપણો સરસ એવો શેકાઈ ગયો છે. તો હવે આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
તો મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ છે. તો તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને મિશ્રણને આપણે આ રીતના ચમચાની મદદથી આ રીતના પોળું કરી દઈશું, જેથી મિશ્રણ એકદમ ગરમ છે ને એ થોડું હલકું એવું ઠરી જાય. વધારે ઠરવા નથી દેવાનું, હલકું એવું ઠરવા દેવાનું છે. અને ત્યારબાદ મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તાની આ રીતના દસ્તાની મદદથી આ રીતના મેં અધકચરો પાવડર ખાંડી લીધેલો છે, તે આપણે એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તમારે જો કાજુ, બદામ, પિસ્તા ના એડ કરવા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આપણે બાળકો માટે ખાસ કરીને બનાવીએ છીએ તો જો આ રીતના ડ્રાયફ્રૂટ એડ કરેલા હશે ને તો હેલ્થ માટે પણ સારા છે અને એ આ રીતના એડ કરવાથી બાળકો પણ ડ્રાયફ્રૂટ ખાશે. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સૌપ્રથમ તમે એક અહીંયા પ્લાસ્ટિકની બેગ લીધેલી છે, તેને આપણે ઘી વડે આ રીતના ગ્રીસ કરી લઈશું. અને ત્યારબાદ જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે ને એ મિશ્રણને અડધું આપણે આ રીતના લઈ લઈશું અને અડધું મિશ્રણ મેં સાઈડ પર રાખી દીધું છે, એને આપણે ફરીથી ઉપયોગ કરીશું. જો એકારે વધારે તમે મિશ્રણનો ઉપયોગ કરશો ને તો જે આપણે અત્યારે રોટલી જે આપણે રોટલી જેવું જે વણવાના છે ને એ છે ને થોડુંક જાડું બને અને આપણે થોડુંક પાતળી સીટ બનાવવાની છે, એટલા માટે મેં અહીંયા બે ભાગમાં ડિવાઈડ કરી લીધું છે. અને ઉપરથી આપણે એક ભાગને આ રીતના કવર કરી લેશું અને હાથની મદદથી સરસ રીતે આ રીતના પહેલાં સૌથી પહેલાં તો સ્પ્રેડ કરીશું અને ત્યારબાદ આપણે વેલણની મદદથી આપણે વણી લઈશું. એકદમ પાતળી સીટ આપણે તૈયાર કરીશું. જો આ રીતના એકદમ જો આ રીતના મસ્ત એવું વણાઈ ગયું હશે ને એટલે સરસ એવું વણવામાં પણ ઇઝીલી તમે જુઓ જેમ તમે સ્ટ્રેચ કરશો ને એવી રીતે આ તમારો ખજૂર તૈયાર થશે. તો આ રીતના આપણે સીટને સરસ એવી વણી લઈશું. તો આ રીતની મેં એકદમ પાતળી સીટને વણી લીધી છે. તો મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો કે તમે આ રીતના ક્યારેય ખજૂર બિસ્કિટ બનાવ્યા છે. આ એકદમ ઇઝી રહેશે તમને બનાવવા માટે. અને ત્યારબાદ મેં આ રીતની એક વાટકી લીધેલી છે, તેનાથી આપણે આ રીતના કટ લગાવી લઈશું. જો આ રીતના આપણે કટ લગાવીને આ રીતની આપણે નાની નાની પૂરી બધી છે ને તૈયાર કરી લેશું. સૌથી પહેલાં તો જો આ રીતની એકદમ પાતળી એવી સીટ આપણી તૈયાર છે. તો આવી જ રીતના આપણે બધી સીટને તૈયાર કરીશું.
તો આવી રીતે મેં અહીંયા બધી સીટને તૈયાર કરી છે. એટલે તો સૌથી પહેલાં તો મેં મેરીગોલ્ડ બિસ્કિટ લીધેલા છે. જો આ રીતના બિસ્કિટ આપણે ખજૂર બિસ્કિટમાં ઉપયોગ કરવાના છે, જે ઇઝીલી માર્કેટમાં મળી જાય છે, તેનો આપણે ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં તો મેં એક બિસ્કિટ લીધેલું છે, તેના આપણે આપણે આ રીતની એક સીટ રાખીશું અને ફરીથી તેના ઉપર આપણે આ રીતની એક સીટ રાખીને બિસ્કિટ રાખીને તેની ઉપર આપણે ફરી એક સીટ રાખીશું અને આ રીતના હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે, જેથી બિસ્કિટ આપણું અંદર રહેલું છે ને એ ભાંગે નહીં. અને તેના ઉપર આપણે આ રીતના બીજી સીટ રાખીશું અને નીચેના પાર્ટમાં પણ આપણે એક સીટને રાખવાની છે, જેથી નીચેનો ભાગ છે ને એ પણ સરસ એવો કવર થઈ જાય. તો આ રીતના મેં અહીંયા ત્રણ બિસ્કિટની ત્રણ બિસ્કિટ રાખેલા છે. તમે એ ત્રણ બિસ્કિટની જગ્યાએ ચાર બિસ્કિટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ત્યારબાદ આપણે જે સાઈડની કિનારી છે ને એને આપણે આ રીતના પેક કરી લેશું. તમે જુઓ એકદમ જો આ રીતની સીટ થોડીક તમે મોટી કટ કરશો ને તો ઇઝીલી બિસ્કિટ તમારું સરસ એવું કવર થઈ જશે. અને હવે આ રીતના આપણે આંગળીની મદદથી સરસ રીતે આ રીતના આપણે રાઉન્ડમાં શેપ આપી દઈશું. અને ત્યારબાદ આપણે આ રીતના છે ને જો આ રીતના આપણે રાઉન્ડ શેપમાં આ રીતના કરીશું, જેથી એકદમ સરસ એવું ગોળ જ બિસ્કિટ તમારું તૈયાર રહે. તો જો એકદમ મસ્ત એવું થઈ ગયું ને, જો એકદમ ફટાફટ ઝંઝટ વગર જ કહેવાય કે આ નાસ્ આ બાળકોનો એકદમ પ્રિય નાસ્તો છે અને બિલકુલ ઝંઝટ નથી, ફટાફટ જ આ નાસ્તો બની જાય. તો એકદમ સરસ એવો નાસ્તો બની ગયો છે. તો આ રીતનું સરસ એવું બિસ્કિટ આપણું કવર થઈ ગયું છે. જો એકદમ મસ્ત એવો લુક આવે છે ને ડ્રાયફ્રૂટ એડ કર્યાથી. ત્યારબાદ મેં આ રીતનું એક ટોપરાનું ખમણ લીધેલું છે, તેની ઉપર આપણે આ રીતના કોટ કરીશું, જેથી એનો લુક પણ સારો આવે અને ટેસ્ટ ખજૂર બિસ્કિટ છે ને ટોપરાના ખમણ વગર અધૂરા જ છે, તો સરસ એવો લુક વાઇઝ પણ સારું લાગે. આ જ રીતના આપણે બધા જ બિસ્કિટને તૈયાર કરવાના છે. જો તો એવી જ રીતે સેમ પ્રોસેસથી ફરી આપણે આ રીતના બિસ્કિટને રાખી દઈશું અને તેની ઉપર આપણે ફરી બીજી સીટ લગાવીશું, તેની ઉપર એક બિસ્કિટ રાખીશું, ફરી સેમ એ જ પ્રોસેસથી આપણે સીટ લગાવીશું અને આ રીતના ત્રણ બિસ્કિટને આપણે પૂરા કરીશું અને ફરી એક સીટ રાખીને બધી જ બાજુ સરસ એવું કવર કરી દઈશું. તો સેમ આ જ પ્રોસેસથી આપણે બધા જ બિસ્કિટને તૈયાર કરવાના છે. તો આ રીતના ખજૂર બિસ્કિટ આપણે બનીને તૈયાર થઈ ગયા છે. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને, તો એકવાર તમે ચોક્કસ ઘરે ટ્રાય કરજો અને બાળકોને ખવડાવજો, બાળકોને ખૂબ જ ભાવશે.
તો હું તમને ખજૂર બિસ્કિટને કટ કરીને પણ બતાવીશ કે કટ કર્યા બાદ ખજૂર બિસ્કિટ આપણું કેવું લાગે છે. તમે જુઓ, અરે વાહ! તો આ રીતના મેં એક ખજૂર રોલ લીધેલો છે, તેના આપણે આ રીતના છરીની મદદ એકદમ હળવા હાથે કટ લગાવવાનું છે. બિસ્કિટ આપણું ભાંગી ના જાય ને તેનું આપણું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ રીતના તમે બિસ્કિટને પકડીને એકદમ હળવા હાથે કટ કરશો ને તો ઇઝીલી ખજૂર બિસ્કિટ તમારું કટ થઈ જશે. તો જુઓ તમે, અરે વાહ, એકદમ મસ્ત બન્યા છે ને. અને જો આ રીતની તમે જો, મેં આ રીતના જે આપણે પૂરી બનાવી છે ને એ પૂરી બનાવવાનું કારણ શું કે એક જ સરખા સરસ એવા લેયર તૈયાર થાય આપણા, જો એકદમ મસ્ત. અને જો તમે જો હાથેથી ડાયરેક્ટ જ બન ખજૂર લઈને તમે જે બિસ્કિટ બનાવો ને એનું એકદમ આ રીતનું લેયર પરફેક્ટ ના આવે. જેવું આપણે સરસ આ પૂરી બનાવીને જે લેયર બનાવ્યું છે ને એ એકદમ મસ્ત લેયર લાગે જો. અને બાળકોને તો એકદમ યુનિક આ નાસ્તો લાગશે. જેમ તમે બાળકોને કેક ખવડાવતા હોય ને તો બાળક જ્યારે આ બિસ્કિટ ખાશે ને ત્યારે તેને કેક જેવું ફીલ થશે. તો જો તમને આજની મારી આ રેસીપી ગમે ને ખજૂર બિસ્કિટની, તો વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.